નમસ્કાર. જાગો, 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 મારી માતૃભાષા ગુજરાતીના પ્રેમીઓ, જાગો. તમે જો એમ માનતા હો કે આપણી માતૃભાષા ગુજરાતી કદી મરવાની નથી, તો તમે ભોળા માણસ છો. તમારા સંતાનો અત્યારે કેવું ગુજરાતી બોલે છે? તેઓ કેવું ગુજરાતી વાંચે છે? તેઓ અડધા પડધા તમારાથી પરાયા પરાયા કેમ લાગે છે? આ પ્રશ્નો ઉપર વિચાર કરશો તો તમને ગુજરાતી ભાષાના ધીમા મૃત્યુનો અણસાર આવી જશે. ગુજરાતી પ્રજાને મારી વિનંતી એટલી જ છે કે તેની છેલ્લી કડી આપણે ન બનીએ. ભાષાને નહીં, આપણે સંસ્કૃતિને બચાવવાની છે. સંસ્કૃતિનું મૃત્યુ, ભાષાનું મૃત્યુ એટલે સંસ્કૃતિનું મૃત્યુ. સંસ્કૃતિનું મૃત્યુ એટલે જ કે એટલે જ કે આપણા સ્વાભિમાનનું મૃત્યુ, આપણા સ્વાભિમાનનું મૃત્યુ. તો ચાલો આપણે આપણે માતૃભાષા ગુજરાતીને બચાવવા માટે પ્રણ લઈએ. અસ્તુ.